શક્તિ નથી બહેનોને દબાણ આપવામાં આવી રહ્યું છે કે ઓનલાઈન કામગીરી નહીં કરો તો નોકરીમાંથી છૂટા કરીશું ના છટકે ગાંધીનગર જિલ્લાની બહેનો છેલ્લા 25 દિવસથી હડતાલ પર ઉતરી છે ગુજરાત સરકારે આપ મીડિયાના માધ્યમથી નિવેદન કરી રહ્યા છે વિનંતી કરી રહ્યા છે કે ઓનલાઈન કામગીરી મુદ્દે જેટલા પણ આવેદન પત્રો અમારા માધ્યમથી તમારા સુધી પહોંચ્યા છે તો તાત્કાલિક એનો નિવેડો લાવો ગુજરાત કરતી હોય કે બેનો ગરીબ છે ઓછું ભણેલી છે આ મહિલાઓ શું બગાડી લેવાની છે પછાત છે થોડા દડા આવેદન પત્ર આપવા માટે આમ તેમ ભટક્યા કરશે અને પછી ધમકીને વસ્તેને કામગીરી કરશે આવું જો વિચારતી હોય તો સરકારની બહુ મોટી ભૂલ છે અમે નારી શક્તિ છીએ હાલ વિનંતી કરીએ છે ઓમ ઓનલાઈન કામગીરી મુદ્દે સરકાર તાત્કાલિકના ધોરણે નિર્ણય જાહેર કરે નહીતર તો અને સુતેલી સરકારને સફાળી ઊંઘ જાગવું પડે એ નોબત ન આવે એના માટે સરકારને કહીએ છે ઓનલાઈન કામગીરી